જુઓ, મૂળ તો જનતાને મેનેજ કરવી પડે એમ છે. ભૂપત ભાયાણી, રીબડિયા એ બધા તો મેનેજ આફોડા થઈ જાય. અત્યારે ગાય જેવા થઈ ગયા ને ભૂપત ભાયાણીએ એમ કીધું કે મેં આ કિરીટભાઈ પટેલને ટિકિટ મળે એની તો મેં માનતા રાખી હતી, બોલો ન્યા સુધી એને કીધું. એટલે એ તો મેનેજ થઈ જાય કારણ કે મેનેજેબલ છે. જનતા મેનેજેબલ નથી. વિસાવદરની જનતાને કોઈ પક્ષ વાદ છે નહીં, વંશવાદ છે નહીં, જાતિવાદ છે નહીં, કોમવાદ છે નહીં, વર્ગવાદ છે નહીં, કશું જ નથી. જે ખેડૂતનો એ અમારો, that's all. આપણો કોણ? ત્યાં કિમલોપે જીતું, જનતા દળે જીતું, અપક્ષે જીતું, આમ આદમી જીતી, કોંગ્રેસ જીતું, ભાજપ જીતું, જીપીપી જીતું, ત્યાં બેનર ગમે તે હોય, ચહેરો ગમે તે હોય, એક મુદ્દાનો કાર્યક્રમ છે.
બધા જીત્યા.
માથે ફાળિયું બાંધીને જે ખેડૂતના હિતની વાત કરે અને ખરા અર્થમાં લડી લે એનો જ ન્યા ધડો થાય એમ છે. બાકી ગમે એટલા લોકો હોય, આણંદો કે પરમાણદાને માણહે માણહે ફેર, એક લાખો દેતા ન મળે ને એક તાંબિયાના તેર. એ ગમે એટલા ઉતારે કાંઈ ફેર ના પડે. એની જનતા, વિસાવદરના મતદારો, મને તો એમ લાગે છે કે આખા ગુજરાતમાં આ વિસાવદરના મતદારનું મોડેલ જે છે ને એ જવું જોઈએ. મતદાન કોને કે લોકશાહીની રક્ષા, લોકતંત્રની મજબૂતી કેમ એ શીખવું હોય તો વિસાવદરની જનતા, 2.75 લાખની જનતા છે, પણ ભલ ભલાને એના ઉજાગરા કરાવી દે એમ છે. કોઈ છાતી ઠોકીને કહી ન શકે કે અમે અહીંથી જીતી જશું અથવા તો અમારી આ બાકી કી પેઢી છે, એવું તો કોઈ કહી જ ન શકે. કેશુભાઈ જીતા 1998માં બેન, ઈ પણ ગતકડામાં જીતા છે. એ કઈ બહુ લોકપ્રિયતાની ચરમસીમાને કારણે નથી જીતા. કેટલુંક સત્ય ઢબુરાયેલું છે એ જાહેર કરવું જોઈએ, નહીતર આપણે બધા મંજીરા વાદકો ગણાઈએ. કેશુભાઈ જે દિવસે ચૂંટણીમાં ઉભા તે દિવસે આ ભાઈ જ હતા રીબડિયા કોંગ્રેસમાંથી, એનો મેન્ડેટ એક છોકરો ખેંચી ગયો. તમે આવું તો ક્યાંય હોય જિંદગીમાં? ઈ મેન્ડેટ લઈને ફોર્મ ભરવા જતા હતા, એક નાનકડો છોકરો આવ્યો, એ મેન્ડેટ ખેંચીને વયું ગયું ને હે હે કરીને બધું પતી ગયું. એટલે ટૂંકમાં ગોઠવણ.com. આ બુદ્ધિપૂર્વકની ગેમ છે. આવું તો કઈ હોતું હોય છે? મેન્ડેટ કોક લઈને વયો જાય ને આમને તેમને, એવું કઈ હોય જગતમાં? પણ પછી બધું હાલે. આ બધું રાજકારણ કોને કે? એટલે આ ભાઈ ભૂપત ભાયાણી કયો, હર્ષદ રીબડિયા કયો, એ બધા મેનેજેબલ પહેલેથી જ છે. આ ચૂંટણી આવી શું કામ? ભૂપત ભાયાણીને જીતાડ્યો ને એમાંથી એને મેનેજ થઈ ગયા એટલે જ આવી ને ભાજપમાંથી, અને આમ આદમીમાંથી ભાજપમાં વયા ગયા એટલે તો આ ચૂંટણી આવી, નહીંતર આ પાછો ખર્ચો કરવાની ક્યાં જરૂર હતી? હવે ક્યાં મોઢે મત માગે? મને કયો જી, તમે એમ કહો કે ભારતીય જનતા પાર્ટી વાળા આને કઈ રીતે મેનેજ કરે? મેનેજ હું ઉતાર્યું હતો તો હંધાઈ હામ હમે ગાળાગાળી કરત, ભાઈ તમારા કારણે તો ડખો થયો છે.
તમને 2.5 વર્ષ પહેલા અમે મત આપ્યા હતા તો શું થયું અમારા મતનું? તમે કરી ગયા ભારતીય જનતા પાર્ટીમાં, તમે ભાજપની વિરુદ્ધમાં મત લેવા આવ્યા હતા, તમે ભાજપમાં કરી ગયા, તો કરવું હું? એટલે ન્યાની પ્રજા બિલકુલ હોશિયારને સલામ મારવી પડે એવી છે. એને ખબર છે કે અમારું હિતની વાત કોણ કરી શકશે, હવે એને મત આપવાના. ભારતીય જનતા પાર્ટી પાસે ભયંકર સક્ષમ એવું જેને કહેવાય સંગઠન છે અને ગોપાલ પાસે લોકપ્રિયતા છે. હવે લડત આ બે વચ્ચે છે, વ્યવસ્થા અને પ્રેમ, લાગણી, આદર. આની કોંગ્રેસે બુદ્ધિપૂર્વક નબળો ઉમેદવાર ઊભો રાખ્યો. નીતિનભાઈ રાણપરિયા જે છે એ સારા માણસ છે, પણ ગોપાલ ઇટાલિયા કે કિરીટ પટેલની તુલનામાં કયો તો નાના ને વામણા ઠરે. આ ગોઠવણ.com છે. અહીંયા કોંગ્રેસે નબળો ઉમેદવાર ઉભો રાખ્યો, ઓલીકો જગદીશ ચાવડા કડીમાં આમ આદમી પાર્ટીએ નબળો ઉમેદવાર ઉભો રાખ્યો. તેરી બી ચૂપ મેરી બી ચૂપ. જાહેરમાં કોઈએ ગઠબંધન સ્વીકાર્યું નથી, ડખો થઈ ગયો, પણ અંદર ખાને આ બુદ્ધિપૂર્વકની રમત છે. અમે નબળો ખેલાડી ઉતારીએ. શું કામ કોંગ્રેસે નબળો ખેલાડી ઉતાર્યો વિસાવદરમાં? કે કોઈ પણ હિસાબે કોંગ્રેસના મત જે છે જો કોંગ્રેસને મળે તો કપાય કોના મત? ગોપાલ ઇટાલિયાના. ભાજપના તો કમિટેડ હોય મળવાના જ છે. એવી રીતે જો આમ આદમી પાર્ટી કડીમાં બહુ મોટો ઉમેદવાર, કોઈક સારો ઉમેદવાર ઉભો રાખે તો એમાં પણ મત કોના કપાય? ભાજપની વિરુદ્ધના, એટલે કોંગ્રેસના મત કપાય. એટલે બે જગ્યાએ બુદ્ધિપૂર્વક ઊભા રાખવામાં આવ્યા છે માણસ કે જે નડે નહીં, ખાલી હાજરી પુરાવે, અમે ઊભા છીએ એમ. જેમ ખેતરમાં ચાડીઓ હોય ને, ચાડીઓ, પક્ષીને એમ લાગે કે કોક ઊભું છે, હોય નહીં, ખાલી ચાડીઓ હોય એમના, પણ ખેતર રેઢું ન લાગે. એવા બે ઠેકાણે ઉમેદવાર બે ગોઠવણ.com થી ઉભા રાખ્યા છે. એટલે વિસાવદરની જે લડત છે એ તો એક્સ્ટ્રીમ પોઈન્ટ ઉપર જવાની. ભાજપ વર્સિસ ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટી પર નહીં હો બેન, યાદ રાખજો. ભાજપ વર્સિસ આમ આદમી પાર્ટી નહીં. આમ આદમી પાર્ટી નામે પાછું કઈ બહુ એમાં કઈ ઉજળું ચિત્ર નથી. કેજરીવાલ ની બધા આવ્યા ખરા, પણ કેજરીવાલ તો ઓછા આવે એમ વધુ નડે એમ છે. જો વધુ આવશે તો નડશે. એની આબરૂ પણ પેલા જેવી રહી નથી. હવે ત્યારથી નરોવા કુંજરોવા કીધું એટલે યુધિષ્ઠિરનો રથ હેઠે આવેલો એમ કેજરીવાલ શરાબ કાંડથી માંડીને બધામાં હલવાણા, ત્યારથી એની આબરૂ પણ ઘટી ગઈ છે. ગોપાલ સિવાય કોઈ વસ્તુ અહીંયા હાલતી નથી. ગોપાલ નમકીન એના જેવું છે.